ભરૂચમાં જિલ્લા એસપીના અધ્યક્ષતામાં એ ડીવીઝન પોલીસ મથકમાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ. ભરૂચ જિલ્લા એસપીની અધ્યક્ષતામાં શહેરના એ ડીવીઝન પોલીસ મથક ખાતે આગામી દિવસોમાં આવનાર ગણેશ વિસર્જન અને ઈદે મિલાદના તહેવાર નિમિત્તે શાંતિ સમિતિની બેઠક યોજી હતી, જેમાં દરેક લોકો શાંતિપૂર્ણ માહોલમાં તહેવારોની ઉજવણી કરે તેવી એસપી અને સમિતિના સભ્યોએ અપીલ કરી હતી. વિસ્તારમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે. ભરૂચમાં ગતરોજ ગોકુળનગર વિસ્તારમાં ધાર્મિક ઝંડા અને તોરણ લગાવવાની બાબતે બે કોમના ટોળા આમને સામને આવી જતા મામલો ગરમાયો હતો. ઘટના બાદ એસપી મયુર ચાવડા, ડીવાયએસપી, એલસીબી, એસઓજીના પીઆઈ, પીએસઆઈ સહિતના અધિકારીઓ અને પોલીસ કર્મીઓએ સ્થળ પર દોડી આવી ટોળાને વિખેરી મામલો થાળે પાડ્યો હતો. પોલીસે રાત્રિના વિસ્તારમાં લોકો દ્વારા અને વિડીયોમાં આવેલા 17 લોકોની અટકાયત કરી તેમની સામે ગુનો કાયદેસરની કાર્યવાહી કરવામાં હાથ ધરવામાં આવ્યો હતો. આ ઘટના બાદ એક્શનમાં આવેલી ભરૂચ પોલીસ દ્વારા તે વિસ્તારમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દીધો હતો. બંને તહેવારો શાંતિપૂર્ણ માહોલમાં ઉજવવા અપીલ. આ ઘટના બાદ જિલ્લા એસપી મયુર ચાવડાએ સમગ્ર જિલ્લાના અધિકારીઓને સૂચનાઓ આપી ફ્લેગમાર્ક અને શાંતિ સમિતિની બેઠક યોજવા આદેશ આપ્યા હતા. જ્યારે તેઓએ પણ ભરૂચ શહેરના એ ડીવીઝન પોલીસ મથકમાં એબી અને સી ડિવિઝન વિસ્તારના શાંતિ સમિતિના સભ્યો, ગણેશ આયોજકો, ઈદે મિલાદ જુલુસના આયોજકોને બોલાવી તેઓને આગામી દિવસોમાં આવી રહેલ તહેવારો શાંતિપૂર્ણ માહોલમાં ઉજવવા અપીલ કરી હતી. સાથે સાથે તેઓ દ્વારા મળેલા સૂચનો નોંધી તેમના પર કામગીરી કરાશે તેવી ખાતરી પણ આપી હતી. આ સમયે બેઠકમાં હાજર હિન્દુ અને મુસ્લિમ કોમના આગેવાને પણ તેમના લોકોને શાંતિપૂર્ણ માહોલમાં તહેવારો ઉજવવા અપીલ કરી હતી. સૈયદ શેર અલી, ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી, રમેશ સત્યની સાથે.
ભરૂચ શહેરમાં એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આજે ભરૂચ શહેરના ત્રણેય પોલીસ સ્ટેશનના શાંતિ સમિતિના સભ્યોની ઉપરાંત ગણેશ પંડાલના જે મેમ્બરો છે, જે સભ્યો છે, જે મોટા ગણપતિ અહીંયા ભરૂચ શહેરમાં થાય છે એ લોકોના સભ્યો, એ લોકોના પ્રમુખો, મસ્જિદ, દરગાહ એ લોકોના હોદ્દેદાર, સંચાલકો અને રહીશોની મિટિંગ થઈ. આ મિટિંગમાં આશરે 200થી 250 જણ હાજર હતા. આ મિટિંગનો મૂળ ઉદ્દેશ્ય ભરૂચ શહેરમાં શાંતિથી આગામી તહેવાર ઉજવાય અને કોઈ પણ બનાવો ન બને તે ઉદ્દેશ હતો. એ લોકો તરફથી જે રજૂઆતો આવી એ રજૂઆતોને ધ્યાનમાં રાખીને આગામી સમયમાં પોલીસ પોતાના વિસ્તારનું પેટ્રોલિંગ વધારશે. જે શાંતિ સમિતિના સભ્યો છે એ લોકોએ પણ સામેથી કીધું છે કે અમે પણ હવે જ્યાં આ બધા બનાવો બને છે અથવા જ્યાં હિન્દુ મુસ્લિમ ગીચ વસ્તીવાળા વિસ્તારો છે એ વિસ્તારમાં જાતે જઈ અને અમે પણ એ ઇસ્યુ એડ્રેસ કરીશું. એટલે લોક ભાગીદારીથી શહેરમાં શાંતિ જળવાય અને ગઈકાલે જે બનાવ બન્યો એવો કોઈ પણ બનાવ રિપીટ ન થાય તે બાબતના ભરૂચ પોલીસનો આ પ્રયત્ન રહ્યો છે. આગામી સમયમાં લોકો તહેવાર શાંતિથી ઉજવે અને કોઈ પણ ઉશ્કેરણીજનક બનાવ ન બને તેની તકેદારી પણ ભરૂચ પોલીસ રાખશે.
રોજ ભરૂચ શહેર, સમગ્ર ભરૂચ શહેરની એ ડિવિઝન ખાતે શાંતિ સમિતિની મિટિંગનું આયોજન તમામ ધર્મ અને તમામ કોમ્યુનિટીના લોકો દ્વારા અહીંયા ઈદે મિલાદનું જુલુસ અને ગણેશ વિસર્જન નિમિત્તે ભરૂચ એસપી સાહેબની અધ્યક્ષતામાં તમામ ધર્મના લોકો, હિન્દુ મુસ્લિમ ભેગા થઈને અહીંયા અમે તમામ ધર્મના લોકો એક શહેરની પ્રજાને કમિટમેન્ટ આપીએ છીએ કે આવનાર તહેવાર હર્ષ અને ઉલ્લાસથી ઉજવાય, ભાઈચારાથી, મોહબ્બતથી ઉજવાય. અને આજની જે શાંતિ સમિતિની મિટિંગ થઈ એમાં તમામ ધર્મના લોકો, તમામ આલિમે દીન, તમામ પંડાલોના અધિકારીઓ, આગેવાનો, તમામ સમાજના લોકો અહીંયા ભેગા, સુફી સંત લોકો અહીંયા આવ્યા અને મોટી સંખ્યામાં તમામ ધર્મના લોકો ઉપસ્થિત થયા. અને આવનાર દિવસોમાં જે ગણેશ વિસર્જન છે અને ઈદે મિલાદના જુલુસ છે, બધું શાંતિપ્રિય ઉજવાય અને દેશમાં ભાઈચારો, એકતા રહે અને દેશની એકતા જળવાઈ રહે અને આપણો આ સુપર ભારત, પ્યારો સુપર ભારત દેશ બને એવી અમે અપેક્ષા રાખીએ. અને ફરી વખતે અહીંયા ઉપસ્થિત તમામ ધર્મના લોકોને અમે ઈદે મિલાદ જુલુસ કમિટી તરફથી તમામનો આભાર વ્યક્ત કરીએ. Thank you.